રાજ્યમાં પ્રથમ વખત કચ્છના અંજારમાં વ્યાજખોર ત્રિપુટી સામે ગુજસી ટોકનો ગુનો દાખલ થયા બાદ હવે પોલીસ દ્વારા મિલકતો કબજે કરવામાં આવી રહી છે. અગાઉ પ્લોટ અને ગાડી કબજે કરાયા બાદ ગુજસી ટોક હેઠળ વધુ ત્રણ મકાન જપ્ત કરવામાં આવ્યા છે. અંજારના રિયા ગોસ્વામી, તેની બહેન આરતી અને તેના ભાઈ તેજસ સામે વ્યાજખોરીની અનેકવિધ ફરિયાદો નોંધાયેલી છે. વ્યાજના દૂષણમાં આપઘાતના બનાવો પણ બન્યા હતા. પ્રથમ વખત વ્યાજખોર ત્રિપુટી સામે ગુજસી ટોકની ફરિયાદ દાખલ કરવામાં આવી અને ગુજસી ટોક હેઠળ આરોપીઓએ ગુના આચરીને મેળવેલી મિલકતોની તપાસ કરવામાં આવી હતી. આ મિલકતો જપ્ત કરવા માટે એસપી સાગર વાઘમાર દ્વારા દરખાસ્ત તૈયાર કરી રાજ્ય પોલીસ ગૃહ વિભાગમાં મોકલવામાં આવી હતી, જ્યાંથી મંજૂરી મળતા અંજાર વોર્ડ નંબર 12માં પ્લોટ નંબર 48 દેવનગર ખાતેનું મકાન, પ્લોટ નંબર 132 ગંગોત્રી 2 અને મેઘપર બોરીચીમાં મકલેશ્વર નગરમાં આવેલ પ્લોટ નંબર 53માં મકાન કબજે કરવામાં આવ્યા છે. ત્રણ મકાનોની સરકારી રાહે 39 લાખ જેટલી કિંમત નક્કી કરવામાં આવી છે. આ કામગીરીમાં ડીવાયએસપી, અંજાર પીઆઈ સહિત જોડાયા હતા. આ પ્રમાણેની કાર્યવાહીથી ગુનેગારોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો છે.